बैठे जहां सभा भरे अति उदार श्री ब्रजराज धनपति अति शोभी रया। अरे बड़े बड़े, अरे बड़े बड़े गोप समाज, बड़े बड़े गोप समाज।
બ્રજ સમુદ્ર મથુરા કમલ, અરે બ્રજ સમુદ્ર મથુરા કમલ, વૃંદાવન મકરંદ, આ બ્રજ બ્રજવનિતા સબ પુષ્પ હે, મધુકર શ્રી ગોકુલ કે ચંદ, મધુકર મધુકર ગોકુલ કે ચંદ.
એ તે પઢી નંદરી જાયો. એવું તો શું ઢાઢીએ ગાયું હશે એ નંદાલયમાં કે બ્રજના રાજા નંદરાયજી એ ઢાઢી ઉપર રીઝી ગયા, તો એનું દર્શન સુરદાસજીને થયું છે. એ આગળની કડીમાં આવશે એટલે આપણે એની ઉપર થોડોક સત્સંગ કરીશું. તે પડી નંદરી જાયો, અરે ઢાઢી એ ઢાઢી, તે પડી નંદરી.
તે પઢી નંદરી જાયો, તે પઢી નંદરી જાયો ઢાઢી, એ તે પઢી નંદરી જાયો.
જસમતી જસમતી સુત કી કીર્તિ ગાઈ, કીર્તિ ગાઈ, કીર્તિ ગાઈ, સબહિન કે મન ભાઈ. દાઢી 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 તે પડી નંદ જાયો.
યશોમતી સુત કી, યશોમતી સુત કી, યશોમતી સુત કી કીર્તિ ગાયે, સબહિન કે મન ભાયો, અરે મન ભાયો, મન ભાયો, મન ભાયો, ઈ સબહિન કે મન ભાયો, અરે ઢાઢી તે પઢી નંદરી જા.
નંદ સુવાગો નંદ સુવાગો અપને ઘરે કો દાદી કો પહેરાયો. નંદ સુવાગો નંદ સુવાગો નંદ સુવાગો
આજે નંદરાયજી શું વાગો વાગો ખાલી નહીં વાલા વૈષ્ણવ, પણ જે નંદરાજી આશીર્વાદ રૂપી જે વાગો શું વાગો એ આજે અમારા ઢાઢીજીને અમારા નંદરાયજી એવા રીઝી ગયા ને કે આશીર્વાદ રૂપી એને ઉપરનાજી ઓઢાડ્યા. નંદ સુભાગો અરે અપને ઘરે કો, નંદ સુભાગો અપને ઘરે કો, ઈ ઢાઢી કો પહેરાયો. નંદ સુભાગો, નંદ સુભાગો, નંદ.
દીની ધેનો દીની ધેનું ધોરી ઓર ધુમરી, ગાયુના દાન આપ્યા. ઢાઢી ઢાઢણને ગાયોના દાન આપ્યા, એટલેથી બાકી નથી રહેતું. અરુ ભંડાર ખુલાયો, અરુ ભંડાર ખુલાયો, ઢાઢી રો ઢાઢી ઢાઢ
દીની ધેનુ ધોરી વર ધુમરી, એ દીની ધેનુ અરે ધોરી ઓર ધુમરી, ધોરી રે ઓર ધુમરી, અરુ ભંડાર ખુલાયો, અરે ઢાઢી તે પઢી નંદરી જાયો. હા,
ઢાઢન કો સોને કે નુપુર, સોને કે નુપુર, સોને કે નુપુર ગહેનો અગટ ગઢાયો. એ ઢાઢન કો સોને કે નુપુર ગહેનો અગટ ગઢાયો, ઢાઢન કો ઢાઢન કો ઢાઢન.
ઢાઢન કુમ સોને કે નૂપુર, ઢાઢન કુમ સોને કે નૂપુર, ગહનો યગઢ ઘડાયો, ગહનો યગઢ ઘડાયો, સોને કે નૂપુર, સોને કે નૂપુર.
આજે નાચે રંગ ભરી કીર્તન નથી લીધું, એના અનુસંધાનમાં આ લીધું છે, પણ એની એક કડી આપણે વચ્ચે લેવી છે. હોત બધાઈ મંગલ ગાવત, દેત દાન સગરી. ખાલી ઢાઢી ઢાઢણને મંડલી વાળાને દાન નહોતું આપ્યું, પણ સભામાં જે બેઠા હતા ને એને દાન આપ્યું હતું. પણ લૌકિક કે અલૌકિક બેમાંથી ગમે ત્યાં જોઈએ તો જીવનમાં કાંઈક કરેલું હોય તો સમાજમાં ઉપજે. તો અલૌકિકમાં કાંઈક સેવા કરી હોય તો એનું ફલ મળે. તો આજે સભામાં બેઠા હતા એણે શેની સેવા કરી હતી? કાંઈક સેવા કરી છે ને. આચાર્ય શ્રી મહાપ્રભુજીના માર્ગમાં ભગવદ આનંદ થતો હોય, કીર્તનનું ગાન કરતા ના આવડે તો કાંઈ નહીં, સાજ બજાવતા ના આવડે તો કાંઈ નહીં, પણ સાથે મળીને બધા જય જયકાર કરો ને તોય કામ થઈ જાય. કરશો ને? જો ભગવાનનું પ્રાગટ્ય ધરતી ઉપર થયું તો એનું કારણ શું? કે જીવના મનોરથ પૂર્ણ કરવા માટે. તો કે કેવા? અલૌકિક ને લૌકિક બે મનોરથ હોય ને. અલૌકિક મનોરથ સાંગાણી પરિવારે નીમો, ગુરુદેવને વિનંતી કરી એટલે એ પધાર્યા. મરજાદી વૈષ્ણવને જ્યાં જઈને વિનંતી કરી કે તમારા પ્રભુને પધરાવીને આવજો, તો એ મરજાદી વૈષ્ણવે પધાર્યા અને ઠાકોરજી સાથે પધાર્યા. આ વલ્લભી સૃષ્ટિ એકત્રિત થઈ. આ અલૌકિક મનોરથ. લૌકિક તો હમણાં આપણે વાત આવી કપાસની ને એવી બધી વાત આવી. કોઈ વડીલોને એમ થાય કે સારું વરસ પાકી જાય કામ થઈ જાય. પછી જે 25-30 વર્ષની જે ઉંમર છે એને ખબર જ હોય શું છે જરૂર છે. અને આપણા સૌરાષ્ટ્રમાં લગભગ જાજા ભાગે એટલે એના મનોરથે ભગવાન પૂર્ણ કર્યો. સાચા હૃદયથી એને યાદ કરો ને તો સીધા કંકુન ચોખા કપાળે લાગી જાય. એવું ખાલી આપણું જ નહીં, બહેનોના મનોરથ હોય ને કાંઈ મનમાં નક્કી કરેલા તો એનાય પૂરા કરે ભગવાન. જો અમારા ડોક્ટર સાહેબ કહે તમે કરાવી દીધું કે નહીં, તો સાચું કરાવી દો, ન કરે રોટલીમાં ભાઈતું ઉઠાડશે.
તો બધાને સાથે મળીને જય જયકાર કરવાનો એક કીર્તન પૂરતો, જો આનંદમાં વધારો થશે હોને, નકર આપણે તો પછી બાજુ બાજુમાં જ છીએ. રત્ન ખચિત ખગવારો, રત્ન ખચિત ખગવારો કરે કો, ઢાઢન કો પહેરાયો. રત્ન ખચિત રત્ન ખચિત રત્ન ખચિત,
રત્ન ખચિત એ રત્ન ખચિત ખગવારો કરે કો, આ ઢાઢન કુ પહેરાયો, અરે ઢાઢી તે પઢી નંદ રીઝાયો.
તેરે ભલો ભલે યા બ્રજ કો, યાગર મંગલ ગાયો, મંગલ ગાયો, મંગલ ગાયો, મંગલ ગાયો.
તેરે ભલો આ ભલો યા બ્રજ કે, તેરે ભલો યા ભલો યા બ્રજ કો, યા ઘર મંગલ ગાયો, મંગલ ગાયો, મંગલ ગાયો યા ઘર.
સુરદાસ સુરદાસ કો સર્વસ્વ દીનો, સર્વસ્વ દીનો, સર્વસ્વ દીનો, યાને મંગલ સુયસ સુનાયો. સુરદાસજીને આ અંતની કડીમાં જે લખ્યું છે, સુરદાસ કો સર્વસ્વ દીનો યાને મંગલ સુયસ સુનાયો. તેવું બધું શું આપી દીધું? કેમ કે એમણે એક જન્માષ્ટમીની વધાઈમાં જન્માષ્ટમીનો જે ક્રમ છે એ આનંદની વધાઈનું રચિત કરતા હતા ત્યારે સુંદર એવા શબ્દ લખ્યા અને એનું વર્ણન એટલું લાંબુ થયું કે ભગવાનને આવીને મોઢા ઉપર હાથ રાખીને કીધું બસ. તો એ કીર્તન કયું? બ્રજ ભયો મહર કે પૂત જબ યહ બાત સુની, સુની આનંદે ગોકુલ ગણિત ગુની. આ આનંદની વધાઈનું ગાન કરતા હતા સુરદાસજી. પણ આમાં એક ટૂંકમાં સુરદાસજીને થોડુંક હૃદયની અંદર દુઃખ થયું, વિરહ થયો. એ શું થયો તો સુરદાસજીને એ ચિંતા હતી કે જ્યારે મેં બ્રહ્મસંબંધ લીધા પહેલા મેં જે 25,000 સેવકો કર્યા હતા એનું શું? ભગવત કૃપાથી મારી ગતિ તો સારી થવાની છે, પણ મેં જેને સેવકો કર્યા એનું શું થાય? ત્યારે ઠાકોરજીએ અંતની કડીમાં એવા આશીર્વાદ રૂપ કીધું, સુર સબન કી યહ ગતિ જે હરિચરણ ભજે. સુરદાસજી તમે ચિંતા કરો માં, જે આનું સ્મરણ કરે છે, આની ભક્તિ કરે છે, એની દુર્ગતિ ક્યારેય થતી જ નથી. એટલે આ કીર્તનમાં બતાવ્યું છે કે સુરદાસ કો સર્વસ્વ દીનો યાને મંગલ સુયસ સુનાયો. સુરદાસ કો સર્વસ્વ દીનો યાને મંગલ સુયાસ સુનાયો. એ મંગલ સુયાસ
સુરદાસ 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 કો સર્વસ્વ દીને યા મંગલ સુયસ સુનાયો. અબ મંગલ સુયસ સુનાયો. અરે ઢાઢી
એ એ એ હો એ નંદ બડો યજમાન હમારો, નંદ બડો યજમાન. તીન લોક મેં રમી ભમી આયો, રાખ્યો હમારો માને, હમારો નંદ બડો યજમાન. કાહુ કો કુંજર કાહુ કો મંદિર, કાહુ કો હેમ બહુદાન. ये ढाडन को मैं संग ले आयो, ये ढाडन को मैं संग ले आयो, कुटुंब सहित संतान। ढाडन को।